નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar LCB પોલીસે ઘરફોડ ચોરીના ગુનામાં પાંચ રીઢા તસ્કરોની ચોરી કરેલ મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે. તસ્કરોએ અલગ અલગ સાત સ્થળોએ ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. lcb પોલીસે પેટ્રોલિંગ દરમિયાન ભરતનગર રિંગ રોડ નજીક આવેલ વાડીમાંથી ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા પાંચ રીઢા તસ્કરોને રોકડ રકમ તેમજ ચોરી કરેલ મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. મુદ્દામાલ સાથે ઝડપાયેલા તસ્કરોએ bhavnagar શહેર, sihor, madhiya સહિત અલગ અલગ સાત સ્થળોએ આવેલ શાળા, કોલેજ, ફેક્ટરી તથા દુકાનમાં ચોરી કરી હોવાનું પોલીસને જણાવ્યું હતું. ઘરફોડ ચોરીમાં વધુ ચાર તસ્કરો સામેલ હોવાનું ખુલતા પોલીસે અન્ય સાગરીતોને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે.